લાઈવ ક્લાસમાં એક ટીચર એક મેમને પ્રપોઝ કરી રહ્યા છે, બંને ટીચર છે, મેમ પણ બ્લશ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ પણ પહેલાંથી પ્રિડિક્ટ કરી રહ્યા છે, બંનેનું કંઈક ચાલે છે. હવે ઓનલાઈન ભણાવે છે, વિદ્યાર્થીઓને કઈ રીતે ખબર? તો આ બધું પહેલાંથી રજૂ કરવામાં આવેલું છે. પહેલાંથી તમે જેમાં ડિસ્ટ્રેક્ટ થાવ છો એવા એલિમેન્ટને લઈને વ્યૂ વધારવામાં અને રેવન્યુ વધારવામાં આ પીઆર વાપરવામાં આવે છે. તો આ ખાસ ધ્યાન રાખજો કે તમને ભણાવવામાં આવતા હાલના મોસ્ટ ઓફ ટીચર્સ જે છે એ કોઈ ગુરુ નથી, એ કોઈ કોર્પોરેટ કંપનીના એમ્પ્લોય છે અને તમે એમના વિદ્યાર્થીઓ નથી, તમે એમના માટે કસ્ટમર છો. હાલ પીએસઆઈ અને એલઆરડીની જે પરીક્ષા આવી રહી છે અને આવા ઘણા બધા તમારી સમક્ષ આવશે, પણ ધ્યાન રાખજો કે ખુદ હસમુખ પટેલ સાહેબે કીધું છે કે એની રનિંગ એટલે કે પહેલી પરીક્ષા ચોમાસા પછી છે, તો તમારી પાસે અઢળક સમય છે. કેરળની અંદર એક કુલી માત્ર રેલવેના વાઈફાઈનો ઉપયોગ કરીને છે સ્ટેટ પીએસસી પણ પાસ કરે છે. માત્ર ત્રણ વર્ષની દીકરીનો ચહેરો જોઈને એ યાદ કરે છે કે મારે આના માટે કંઈક કરવાનું છે. તો તમે વિચાર કરી લેજો કે તમારી પાસે જો વિલિંગનેસ, જે કરવાની તાકાત, સામર્થ્ય અને ઈચ્છા જ નહીં હોય તો તમે કંઈ નહીં કરી શકો. તમને લાખો રૂપિયાના ક્લાસમાં મૂકવામાં આવે છતાં પણ, અને તમારે જો ખાખી ધારણ કરવી જ છે તો તમે કરીને જ રહેશો. આવા બધા જ ડિસ્ટ્રેક્શનથી આવતીકાલે એટલે કે ચૌદ માર્ચે ઓફિશિયલ નોટિફિકેશન આવે છે. તમારા માટે એક નિર્ણય લેવાનો અને એક શપથ લેવાનો પણ દિવસ છે કે ખાખી ધારણ નહીં કરું ત્યાં સુધી હું આવા રીલ્સ અને આવા બધામાં નહીં પડું. જય હિન્દ.